નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રજ્ઞેશ પટેલ આજના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજની ખેતીની વાત કરીએ તો લોકોને ખેતીમાં ખર્ચા વધતા જાય છે અને ઉત્પાદન ઘટી રહ્યું છે, બરાબર. પણ હાલમાં એક એ પરવળના ખેડૂતને હું મુલાકાત લેવા માટે આવ્યો છું. જો એમની વાત કરું ને તો એમના ખર્ચા ઓછા થયા છે અને ઉત્પાદન વધી રહ્યું છે, બરાબર. તો આજના સમયમાં જે ખેડૂત લોકો ખર્ચા કરી કરીને થાકી જાય છે, બરાબર, જાત જાતના ખેતીમાં પ્રોબ્લેમ આવે છે, તો તેવા સમયમાં આજે એ ખેડૂતે જે પરવળ બનાવ્યા છે તે વ્યવસ્થિત છે. તમે વાડી જોઈ શકો છો, પરવળનો લાગ તંદુરસ્ત પરવળના છોડ છે, ફળબી છે, લીલોતરી છે, બરાબર. તો એમણે એવું તો શું કર્યું કે જેમને આવું રિઝલ્ટ મળ્યું છે? તો સૌપ્રથમ આપણે શરૂઆત કરશું એ ખેડૂતના પરિચય પરથી. તો તમારું નામ બોલજો ને.
અરવિંદભાઈ દવલુભાઈ પાસારિયા, ગામ હા, આવધા,
અરવિંદભાઈ દવલુભાઈ પાસારિયા. ગામ તમારું? આવધા, તાલુકો?
તાલુકા ધરમપુર, જી વલસાડ.
ઓકે, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ, ગુજરાત.
હા, ફળિયું દળવી ફળિયું.
અને ફળિયું કયું લાગે તમારું? દળવી ફળિયું. ઓકે, તો અરવિંદભાઈ અમને એ માહિતી આપજો કે આજે તમે પરવળની ખેતી કરી છે, બરાબર?
હા હા
તો તમે કેટલા વર્ષોથી પરવળ બનાવો છો અંદાજ?
હા, તો 2-3 વર્ષથી.
3 વર્ષથી તમે પરવળની ખેતી કરો છો.
હા, 3 વર્ષથી. હા, પરવાને
ઓકે, તો એ પરવળની ખેતીમાં તમને કેવી કેવી સમસ્યાઓ આવતી, તકલીફ શું આવતા, પ્રોબ્લેમ શું આવતી?
અગાડી જ હું અમારે પરવળમાં કરવાનું ત્યારે દવા એગ્રોમાંથી લાવવાનું એટલે બહુ ખર્ચો થાય.
હા હા, ઓકે. વર્ષોમાં જે તમે ખેતી કરતા તો દવાનો ખર્ચો વધી જતો, બરાબર છે.
હા હા, વધી જાય. હા,
બીજું કંઈ છોડમાં કંઈ પ્રોબ્લેમ આવતા?
છોડમાં પેલા ગાંઠ જેવા.
ગાંઠ આવી જતી, બરાબર છે.
હા, ગાંઠ આવી જાય. હા
ઓકે, તો હાલમાં તો આપણે જોઈએ છે કે આવો કંઈ પ્રોબ્લેમ દેખાતો નથી, બરાબર. પરવળના આ ફળ બી છે, બરાબર, ક્વોલિટીદાર છે, બરાબર.
હા,
તો એવું તો તમે શું ટ્રીટમેન્ટ કરી, એવું તો શું વસ્તુ વાપર્યું કે તમને આ ફાયદો દેખાયો, બરાબર?
માને અમે આ વર્ષે પેલી દવા બાયોવિટા ને
ઓકે, હા, બતાવજો. ઓકે, આજે આપણી આ નેટસર્ફની, ઓકે, આજે NETSURF કંપનીની પ્રોડક્ટ છે, બાયોફિટ સ્ટીમરીચ છે, અને બીજી છે આ એની સાથે આ બાયો 99, બરાબર.
બાયો. ટીમરી. હા હા
ઓકે, આનો તમે ઉપયોગ કર્યો છે, બરાબર.
હા,
ઓકે, વાંધો નહીં, કંઈ બોટલ આપી દો. ઓકે, તો આ બાયોફિટનો ઉપયોગ કરવાથી તમને શું ફરક લાગે આગલા વર્ષ અને આ વર્ષમાં?
આ વર્ષે લાગ બી સારો આવે અમને, ફળ મરી નહીં ગયા.
હા, ઓકે, ફળ મરી નહીં ગયા, લાલ નહીં થઈ ગયા, બરાબર છે.
હા હા, લાલ નહીં થઈ ગયા.
એને સિવાય બીજો કોઈ ફાયદો?
બીજો તો હું પેલા ઈયળને એવું કંઈ પડે મળે નહીં.
ઓકે, મતલબમાં કે છોડની તંદુરસ્તી બી સારી, એટલે એના કારણે રોગપ્રતિકારક શક્તિ એની વધી ગઈ, બરાબર છે.
હા હા, સારી. હા સર. હા હા,
તો હાલમાં જે આપણે આ જે વાડી છે, બરાબર, એમાં કેટલા ખાડા છે પરવળના?
એમાં 290 ખાડા છે.
ઓકે, 290 આજુબાજુ ખાડા છે, બરાબર.
હા હા.
અને આનું રોપાણ તમે અંદર ક્યારે કરેલું?
ચોમાસાની શરૂઆતે આને રોપાણ કરેલો.
આ રોપાણ કરેલું. ઓકે, એટલે અત્યારે ચાલી રહ્યો છે આપણો ફેબ્રુઆરી મહિનો પતવાનો છે, બરાબર છે.
હા હા હા
ઓકે, તો હાલની વાત કરીએ કે 290 ખાડા છે, બરાબર.
હા.
તેના હિસાબે આજે તારીખ થઈ છે 24 ફેબ્રુઆરી 2025, બરાબર ને?
24, 25.
તો છેલ્લી તોડ ક્યારે કરી તમે આમાં?
હા હા. હમણાં છેલ્લી તોડ હજુ
ગયા શુક્રવારે.
ગયા શુક્રવારે એટલે.
છેલ્લી તોડ તમે ગયા શુક્રવારે કરી, બરાબર.
હા, ગયા શુક્રવારે.
ઓકે, તો આ 290 ખાડા આજુબાજુ ખાડા છે, તો એમાંથી કેટલામાં નીકળ્યા પરવળ?
હમ. આમાંથી સાડા 4 મણ ને 10 કિલો જેવા નીકળે છે.
4 મણને 10 કિલો નીકળ્યા, બરાબર છે.
હા હા
ઓકે, મતલબમાં કે હાલમાં તો ઠંડી છે જ, બરાબર, તે છતાં બી આટલા નીકળ્યા છે.
હા સર. અને હમણાં જ વધી જાય બીજી તોડમાં.
ઓકે, એના પછી વધશે એમ, બરાબર છે, બરાબર.
હા, વધે.
એની આજે 4.5 મણની તોડ નીકળી, એની આગલી તોડ કેટલી નીકળેલી?
હા, આગલી તોડ તો બે જ મણ નીકળે.
ઓકે, આગલી તોડ 2 જ મણની એમ, બરાબર છે.
હા, બે જ. હા
ઓકે, હવે અરવિંદભાઈ, આપણી વાત થઈ અને આ જે બાજુમાં જે મંડપ છે, બરાબર, તમે કીધું કે એમણે આપણી દવાનો ઉપયોગ કર્યો નથી એમ, બરાબર છે ને?
હા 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 હા.
રાઈટ. તો એમનો મંડપ અને આપણો મંડપ આપણે વિડીયોમાં બતાવવાના જ છે, પણ તમારા મોઢે કેવો કે શું શું ફરક છે એમનો મંડપ અને આપણા મંડપમાં?
હમ. આ મંડપે જ આ દવા નહીં વાપરેલી, એટલે તેના કારણે આ સૂકા રોગ ને એવું પડી ગયું.
હા, ઓકે, રોગ આવી ગયો, ફળ લાલ થઈ જાય,
હા, રોગ આવી ગયો. હા, ફળલાલ ને પાંદડા ને એવા બધા પાકી ગયા.
પાકી ગયા, બરાબર છે.
હા હા.
ઓકે, અને આપણા મંડપમાં તો જોઈ શકો છો કે કોઈ આવો પ્રોબ્લેમ છે જ નથી, બરાબર છે.
જો નહીં.
ઓકે, તો દર્શક મિત્રો, આપણે જોઈશું આ મંડપ બી અને એ બાજુના મંડપમાં બી હું તમને બતાવીશ કે એમાં કેટલો ફરક છે, કે આપણો જે આ જેમાં સ્ટીમરીચ બાયોનો ઉપયોગ થયો છે એમાં ગ્રીનરી સારી છે, ફળની ક્વોલિટી સારી છે, તંદુરસ્ત છોડ છે, અને જેમાં ઉપયોગ નથી થયો તે મંડપની હાલત બી આપણે તમને બતાવીશું એમ, બરાબર.
હા.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં બે મંડપ છે. આ જે ડાબી તરફનો મંડપ છે એમાં આપણે સ્ટીમરીચ અને બાયોનો ઉપયોગ થયો છે, બાયોફિટનો. જ્યારે જમણી તરફનો મંડપ છે એમાં સ્ટીમરીચ બાયોનો ઉપયોગ, બાયોફિટનો ઉપયોગ થયો નથી. તો તમે જોઈ શકો છો કે આ બે વચ્ચેનો તફાવત, ગ્રીનરી હું તમને અંદર જઈને પણ બતાવીશ કે ડાબી તરફનો મંડપની અંદર લાગ કેવો છે, ફળની ક્વોલિટી કેવી છે અને જમણી તરફના મંડપની ફળની ક્વોલિટી કેવી છે, તો બતાવીશ તમને અંદર જઈને.
તો દર્શક મિત્રો, અંદરનું બતાવીશ તમને, જેમાં તમને ડાબી તરફ દેખાશે, જેમાં આપણો બાયોફિટનો ઉપયોગ થયો છે, જેમાં પરવળ ફળની ક્વોલિટી તમે જોઈ શકો છો, ગ્રીનરીવાળા છે, લાગી બી ચાલુ છે. અત્યારે જ તોડાઈ ગયા છે 3 દિવસ પહેલાં, થોડો લાગ ઓછો દેખાશે. ફળ લીલા જ છે, પીળા કોઈ દેખાતા નથી, લાલ બગડેલા દેખાતા નથી. જ્યારે તમે જમણી તરફમાં જોઈ શકશો કે લાલ જે બગડેલા પરવળ છે.
બધા ઉપર જ રહે. નીચે કે નીચે પાડી મૂકે.
યસ, ક્વોલિટીદાર પરવળ છે ડાબી તરફના, જ્યારે જમણી તરફ ક્વોલિટી દેખાતી નથી કે જેમાં બાયોફિટનો ઉપયોગ થયો નથી એમ.
આ બાજુ બૈરાને બહુ તોડવા પડે ને એટલે નીચે જ. ઉપર તો બહુ ટીંગડાય ટીંગડાય, પછી તાપમાં બહુ નીકળે કે નહીં રે.
આપણે લાગ બી જોઈશું કે ખરેખર આ પરવળની ક્વોલિટી સાઇઝ તમે જોઈ શકો છો. ગયા શુક્રવારે જ તોડ્યા છે, તે છતાં બી આ ચાલુ છે નવા પરવળ.
બધા ઉપર જ એટલે ને તને.
બરાબર છે, બધા ઉપર છે, નીચે કર્યા નથી એમ.
હમ હમ હમ.
બરાબર. નવી નવી ફૂટ બી આવવાની ચાલુ જ છે, બતાવી નહીં શકું. બરાબર, નવી નવી ફૂટ કૂપણો, નવી નવી ફૂટ બી આવ્યા જ કરે છે. જો તંદુરસ્ત વેલા છે અને દરેક જગ્યાએ ફૂલ આવીને ત્યાં ફળ બેસે છે, જોઈ શકો છો.
આ વરે જરા ખાતરમાં બી મને.
ખાતરમાં બી ઓછો ખર્ચો થયો.
હા, ઓછો ખર્ચો.
બરાબર, ઓકે.
હમ.
જો આમાં આપણે આ બાયોફિટનો ઉપયોગ નહીં કરતે તો જે છેલ્લી તોડ આપણી આજે તમે કે આપણે કીધું કે 4.5 મણની નીકળી,
હા, નહીં નીકળતે.
કેટલી નીકળતા અંદાજ તો?
મને અંદાજ તો 2 મણ કે આટલા નીકળે. હા હા.
ઓકે, જે બીજા બધાને નીકળી રહ્યા છે તેના હિસાબે. ઓકે, તો ખેડૂત મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું એ જ બતાવવા માંગીશ કે આજના ખેતીના આજની ખેતીમાં આ જે ખેડૂત છે ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન લઈ રહ્યા છે, બરાબર? તો તમે આ બાયોફિટ વાપરીને ખુશ છો ને?
હા, ખુશ.
ખરેખર ખુશ છે ને?
ખરેખર.
ઓકે. તો અરવિંદભાઈ, અમને એ માહિતી આપજો કે આજે આપણી નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ છે એની માહિતી તમને કોના પરથી મળી?
હા. અને માહિતી મને સૌરભભાઈએ આપી.
ઓકે, આની માહિતી આજે સૌરભભાઈ છે, સૌરભભાઈ, એમના પરથી તમને મળી અને બાજુમાં આજે છે સંદીપભાઈ.
સંદીપભાઈ.
ઓકે, તો સૌરભભાઈ, આજે ઘણા બધા ખેડૂત મિત્રો પરવળ, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.